નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ પર. આ આપણે ચિજગિત શીખવાના છીએ. થોડુંક એડજસ્ટ કરી દઉં હું. હા, રાગ દુર્ગા લઈ આપણે સ્વરમલિકા દુર્ગાની કમ્પ્લીટ કરી છે. તાલ સાથે સ્વરમલિકા વગાડવાની મેં બતાવી છે કેવી રીતના શીખવાનું છે. જે લોકો નવા છે મારી ચેનલ પર એમને ખાસ વિનંતી કે લેસન નંબર 1થી સ્ટાર્ટ કરજો. રાગ ભોપાલી આખો આપણે કમ્પ્લીટ કર્યો છે, જેમને પદ્ધતિસર શીખવાની ઈચ્છા છે એમના માટે. અને રાગ ભોપાલી આધારિત લગભગ 20થી 22 ગીતો નોટેશન સાથે મેં તમને શીખવાડવાનો પ્રયત્ન કર્યો છે. આટલું તમે પરફેક્ટ મારી સમજ પ્રમાણે તમે સમજીને કર્યું હોય, તમારી બુદ્ધિનો ઉપયોગ કર્યો હશે તો ચોક્કસ તમે સ્વરજ્ઞાન પ્રાપ્ત કરી લીધું હશે. જો નથી થયું તો આપણે રાગ બીજો શરૂ કર્યો છે, દુર્ગા રાગ. દુર્ગા રાગના આપણે લગભગ ત્રણેક લેસન થઈ ગયા છે, જેમાં આરોહ રૂપકડ, સ્વરમલિકા, તાલ સાથે સ્વરમલિકા, ચીજ ગીતના શબ્દોનું અર્થઘટન મેં પણ સમજાવ્યું છે કે કોઈપણ ગીત જ્યારે આપણે તૈયાર કરતા હોય ગાવા માટે કે વગાડવા માટે, ત્યારે એના શબ્દોનો અર્થ આપણને ખ્યાલ હોવો જોઈએ. આટલે સુધી આપણે કમ્પ્લીટ કર્યું છે. જે મિત્રો નવા છે અને નથી મળતા મારા વિડીયો, પહેલેથી શીખવું છે પદ્ધતિસર, તમારો વોટ્સઅપ નંબર લખી લો, હું તમને લિંક મોકલી આપીશ એની. મને વોટ્સઅપ પર મેસેજ કરજો. 7043872078, હરેશ પ્રજાપતિ વિસનગર. અને એનો સ્ક્રીનશોટ ઝડપથી લઈ લેજો અને તમારી નોટમાં લખી દેજો. જો લખવાનો કંટાળો આવે છે અને આર્થિક રીતે સક્ષમ છો તો તમે પીડીએફ ફાઇલો કોર્સની પણ ખરીદી શકો છો. બે પીડીએફ ફાઇલો છે, એ બંનેનો કોર્સ આપણે કમ્પ્લીટ કરવાના છીએ. 8 રાગ છે ટોટલ, 20 અલંકાર છે, થિયરી છે, તાલ છે, એ બધું જ હું તમને સ્ટેપ બાય સ્ટેપ શીખવાડવાનું છે, જેવું તમે ક્લાસીસમાં શીખો છો એ રીતના. કોઈને પદ્ધતિસર શીખવું હોય, વિડીયો ના મળતો હોય અને મારી પાસે પર્સનલ ટચમાં રહીને શીખવું હોય તો વોટ્સઅપ કોર્સ અવેલેબલ છે. મારો વોટ્સઅપ નંબર તમને ફરીથી બોલી દઉં છું, 7043872078, હરેશ પ્રજાપતિ વિસનગર. મને મેસેજ કરજો, વોટ્સઅપ કોર્સમાં એડમિશન લેવાની ટોટલ માહિતી તમને આપી દઈશ. કોઈને પદ્ધતિસર શીખવાનો કંટાળો આવે છે અને નોટેશનથી સ્વરજ્ઞાન મેળવવું છે તો પણ આપણી પાસે એનો પણ ઉપાય છે. નોટેશનથી પણ તમે સ્વરજ્ઞાન મેળવી શકો છો. એના માટે આપણી પાસે ટોટલ 7 પ્રકારની પીડીએફ ફાઇલો છે નોટેશન સાથેની. એ ખરીદવી હોય તો પણ મને વોટ્સઅપ પર મેસેજ કરજો, ટોટલ માહિતી તમને આપી દઈશ. ઓકે, આવો સ્ટાર્ટ કરીએ. કેવી રીતે વગાડવાનું છે જોઈ લઈએ step by step. First line, કોણ ઉતારે બેડા પારના વરિયા મોરા, અહીંથી સ્ટાર્ટ થાય છે. હવે અહીંયા આ રીતના સેટિંગ કરીએ. જો કો કોન, ફર્સ્ટ લાઈન નથી, કોન ધ સા ધ કોન ઉતારે બેડા, સોરી ખોટું આવ્યું થોડું. આખી લાઈન પહેલાં વગાડી દો એટલે તમને ખ્યાલ આવી જશે.
કોન ઉતારે બેડા પારના વરિયા મોરા. આ રીતે વગાડવાની છે. હવે જુઓ, ફિંગરીંગ જોઈ લઈએ. તમે તમારી જાતે તમારી સમજનો ઉપયોગ કરીને પણ ફિંગરીંગ સેટ કરી શકો છો. એવું જરૂરી નથી કે મારી કોપી કરવી, તમને જે ઇઝી પડે. અહીંયા અંગૂઠો બધી કાળી જ છે એટલે અંગૂઠો એકાદ બે વાર આવે તો બહુ ચિંતા કરવાની જરૂર નથી, પણ ઇઝીલી આપણે વગાડી શકીએ, કારણ કે આની દુગુન આપણે કરવી પડશે. આપણે સ્વરમલિકાની દુગુન કરી નથી, એની જરૂર નહોતી, પણ ચીજગીતની દુગુન આપણે કરવી પડશે. હવે જે વરિયા મોરા એ દુગુનમાં છે, નીચે અર્ધચંદ્રાકારની નિશાની કરેલી છે, જુઓ અહીંયા. તો આ અર્ધચંદ્રાકારની નિશાની છે, તો આ જે છે એક સેકન્ડમાં બે સ્વર વગાડવાનો છે, એ ખાસ સમજી લેજો. જે લોકો નવા મિત્રો છે એ પહેલેથી શીખજો, પહેલી જ લેસનથી સ્ટાર્ટ કરજો, તો જ આ બધી વસ્તુની ખબર પડશે, નહીં તો પડશે નહીં. હવે બીજી લાઈન, યહ સંસાર, સોરી, યહ સંસાર સમુદ્ર ગંભીર, બરાબર. ફરીથી, યહ સંસાર સમુદ્ર ગંભીર કિસ વિધ ઉતરેગા પારના વરિયા મોરા. બરાબર. આ જે છે વસ્તુ એ તાલ સાથે જ્યારે થશે ત્યારે તમને ચોક્કસ ફરીથી એમાં શીખવાડીશ. બાકી ધ્યાન એટલું રાખવાનું છે કે હું જે રીતના વગાડું છું એ રીતના આવવું જોઈએ. હવે સ્થાયી આખી વગાડી દઉં છું. કોન ઉતારે બેડા પારના વરિયા મોરા, યહ સંસાર સમુદ્ર ગંભીર કિસ વિધ ઉતરેગા પારના વરિયા મોરા. હવે અંતરા. હવે અંતરા જે છે એ અહીંથી શરૂ થશે. રાગ દ્વેષ દોનો નદિયા બહત હૈ, રાગ દ્વેષ નદિયા બહત હૈ, ભ્રમણ કરત ગતિ ચારણ વરિયા મોરા. તો આખી જે સ્વર મલિકા છે એની તમે તમારી રીતે પ્રેક્ટિસ કરજો, તમારા પોતાની સમજનો, તમારી પોતાની બુદ્ધિનો ઉપયોગ કરીને બેસાડવાની કોશિશ કરજો અને હું જે રીતના વગાડું છું એ રીતના વાગવું જોઈએ. અને પછી આપણે તાલ સાથે જ્યારે લઈશું ત્યારે તમને ફરીથી સમજાવીશ કે દુગુનમાં બે વસ્તુ કેવી રીતના ઉપયોગ થશે, દુગુનનો ચોગુન કેવી રીતના થશે, કારણ કે આમાં જે દુગુનમાં શબ્દો આવે છે એક્ઝેક્ટલી તમે અત્યારે સમય નથી પણ છતાં બતાવી દઉં છું, એ વસ્તુ ફરીથી તમને સમજાવીશ કે આ જ્યારે સિંગલ વગાડે છે ત્યારે ડબલ સ્પીડમાં વાગે છે. આની જ્યારે દુગુન થશે એટલે આ ચોગુનમાં થશે, એટલે એકમાં ચાર સ્વરો આવશે. જુઓ, બરાબર? આ વસ્તુ જ્યારે હું વગાડીને બતાવીશ ત્યારે તમને ખબર પડશે. તો નેક્સ્ટ લેસનમાં મળીએ છીએ તાલ સાથે ચિજગિત. ત્યાં સુધી આવજો, ગુડ બાય, ગુડ ડે.